જય શ્રી કૃષ્ણ મિત્રો આજે આપણે જાણીશું કે હનુમાન જયંતિ ક્યારે છે તેની તારીખ તેના શુભ મુહૂર્ત અને તેના ધાર્મિક મહત્ત્વ વિશે વિસ્તારથી જાણીશું હિન્દુ ધર્મમાં હનુમાન જયંતિનું વિશેષ મહત્ત્વ છે આ દિવસે બજરંગ સમર્પિત છે સાથે જ આ દિવસને હનુમાનજીના જન્મોત્સવ તરીકે ઉજવવામાં આવે છે બજરંગબલીને શક્તિ ભક્તિ અને સેવાનું પ્રતિક માનવામાં આવે છે હિન્દુ પંચાંગ મુજબ હનુમાન જયંતિ દર વર્ષે ચૈત્ર મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે માન્યતા છે કે જે વ્યક્તિ આ દિવસે વ્રત કરીને હનુમાનજીની પૂજા કરે છે તેની બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે સાથે જ કષ્ટોથી મુક્તિ મળે છે આ વર્ષે હનુમાન જયંતિ બાર એપ્રિલે મનાવવામાં આવશે વૈદિક પંચાંગ અનુસાર ચૈત્ર પૂર્ણિમા તિથિ બાર એપ્રિલ બે હજાર પચીસના રોજ સવારે ત્રણ વીસ વાગ્યે શરૂ થશે અને તે બીજા દિવસે તેર એપ્રિલ બે હજાર પચીસના રોજ સવારે પાંચ બાવન વાગ્યે સમાપ્ત થશે આમ બાર એપ્રિલના રોજ હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવશે હનુમાન જયંતિના શુભ મુહૂર્તો આ વખતે હનુમાન જયંતિ પર પૂજા માટે બે શુભ સમય બની રહ્યા છે પહેલું મુહૂર્ત બાર એપ્રિલના રોજ સવારે સાત ચોત્રીસથી નવ બાર વાગ્યા સુધીનું છે આ પછીનું બીજું શુભ મુહૂર્ત સાંજે છ છેતાલીસ થી આઠ આઠ વાગ્યા સુધીનું રહેશે હનુમાન જયંતિમાં પૂજા કેવી રીતે કરવી તેના વિશે જાણીએ

પહેલો મંત્ર છે ઓમ નમો હનુમાન રુદ્રાવતારાય સર્વ શત્રુ સંહારાય સર્વ રામદૂતાય સ્વાહા બીજો મંત્ર છે ઓમ નમ હનુમાનાય વિક્રમાય પ્રકટ પરાક્રમાય મહાબલાય સૂર્ય સંપ્રભાય રામદૂતાય સ્વાહા క్రియాీనం భక్తిహీనం కపీష్ మాయా దేవూర్ణ తుని કે ધન સંપત્તિ મેળવવા માટે હનુમાનજીની પૂજા કેવી રીતે કરવી જોઈએ હનુમાનજીની પૂજા કોઈ પણ સ્ત્રી પુરુષ કરી શકે છે હનુમાનજીને જળ ચડાવ્યા બાદ પંચામૃત ચડાવો તલના તેલમાં નારંગી સિંદૂર ઘોળીને ચડાવો ચમેલીની સુગંધ અથવા તેલ ચડાવો હનુમાનજીને લાલ ફૂલો મંત્ર શ્રી રામ ભક્તે હનુમંતે નમઃ ૐ નમઃ હનુમંતે ભયબંજનાય સુખમ ગુરુ ફટ સ્વાહા મંત્રનો જાપ કરો હવે આપણે જાણીશું હનુમાનજીની જન્મકથા સૂર્યના વરથી સ્વર્ણ બનેલા સુમેરુમાં કેસરીનું રાજ્ય હતું તેની અતિ સુંદર અંજના નામની પત્ની હતી એક વાર અંજનાએ પોતાની ઈચ્છા અનુસાર સુંદર સ્ત્રીનો દેહ ધારણ કર્યો પૂર્ણ સ્ત્રીત્વ સાથે તે સુંદર પુષ્પોની માળા અલંકારો અને સૌમ્ય વસ્ત્ર ધારણ કરીને વર્ષા ઋતુમાં પર્વતના શિખર પર વિચરવા લાગી આ સમયે પર્વતની ટોચ ઉપર વાયુ સડસડાટ વાતો હતો અંજનાના શરીર ઉપરનું

જ્યારે અંજનાને ભાન થયું કે પોતાને કોઈએ ગાઢ આલિંગન કર્યું છે પરંતુ દ્રષ્ટિએ કોઈ પુરુષ જોવામાં આવતો નથી ત્યારે ગભરાયેલી અંજના એકદમ ક્રોધિત થઈ બોલી મારા પતિવ્રતને કલંક લગાડનાર તું કોણ છે આ સાંભળી વાયુદેવ તરત જ પ્રત્યક્ષ થઈ અને અંજનાને શાંતવન્ના આપતા બોલ્યા હે સ્રૂષુણી તું ભય ન પામ હું તારા પતિવ્રતનો નાશ નહીં કરું હે એક મહાસમર્થ પુત્ર પ્રાપ્ત થશે તેના સામર્થ્ય બુદ્ધિ તેજસ્વી બળ પરાક્રમને ત્રિલોકમાં કોઈ પણ આંબી નહીં શકે તદ્દન મારા સમોજ થશે સમય જતા અદ્ભુત શક્તિશાળી પુત્રનો જન્મ થયો તે પુત્ર એટલે મહાબલી હનુમાનજી મહાવીર હનુમાન કપિવર કેસરીના ક્ષેત્રજ પુત્ર અને વાયુદેવના ઔરસ પુત્ર છે હનુમાન બચપણમાં ઉદય પામતા સૂર્યને કોઈ તેજસ્વી ફળ માનીને તેને પકડવાની ઈચ્છાથી આકાશમાં ઉડવા લાગ્યા અને તેજ ગતિથી ત્રણ ફરીથી શીઘ્ર ગતિથી સૂર્ય તરફ ઘસ્યા દેવતાઓમાં હાહાકાર મચી ગયું બાલ હનુમાનને રોકવા માટે ઇન્દ્રએ તેમના પર વજ્રનો પ્રહાર કર્યું આથી તેમનું ડાબુ હનુ છેડાઈ અને તે એક પર્વતના શિખર પર પડ્યા આથી જ અંજની પુત્ર હનુમાન કહેવાય પોતાના પુત્ર ઉપર ઈન્દ્રના વજ્રપ્રહારથી વાયુદેવ ક્રોધિત થયા અને આખા બ્રહ્માંડમાંથી પોતાનું અસ્તિત્વ શૂન્ય કરી નાખ્યું સૃષ્ટિમાં વાયુ વગર હાહાકાર થઈ ગયું ત્યારે દેવતાઓએ સ્તુતિ કરી વાયુદેવને પ્રસન્ન કર્યા પ્રસન્ન થયેલા વાયુદેવે દેવતાઓને પોતાના પુત્રને વરદાન આપવા કહ્યું

જય શ્રી કૃષ્ણ વિડિયો ગમે તો ચેનલને લાઇક કરજો શેર કરજો અને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં થેન્ક્સ ફોર વોચિંગ